તો પાલક પનીર બનાવવા માટે બધું તૈયાર થઈ ગયું છે. પાલકની ભાજી છે, ધાણા છે, ડુંગળી છે, ટમેટા છે, પનીર છે, મસાલો છે. હવે આને આપણે મિક્સરમાં પીસી નાખ્યું.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. તો એક અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમય પછી અમે બ્લોગ મૂકીએ છીએ, કેમ કે સમય મળતો નથી, કેમ કે ફરમાઈશના વિડીયો ને રીલ્સ ને બધી બનાવવાની હોય એટલા માટે કંઈ સમય નથી મળતો. ને પછી આર્ય નાનો છે એટલે કંઈ બરાબર ફરવા પર જવાય એમ નથી. તો આજે બનાવવાનું છે પાલક ને પનીરનું શાક. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો પેલા તૈયારી કરીએ. ઉષા કટિંગ ને બધી સબ્જી કટિંગ કરે છે, તો હાલો તો પેલા જઈએ. ઉષા આપણી બધી તૈયારી કરે છે હવે પાલક પનીરની. પાલક પડી છે, ધાણા છે, ડુંગળી છે, પનીર છે, ચોખાના મસાલો છે. ઉષા ટમેટા અત્યારે કટિંગ કરે છે. ઉષા મસ્ત બનાવજો, કઈ ઘટે નહીં હોય.
પહેલી ફેરી બનાવું એટલે કંઈ ખબર નથી કે કેવું બને કેવું નહીં, કેમ કે મેં કોઈ દિવસ પનીર પાલક પનીરનું શાક નથી બનાવ્યું. આજ તો રવિનું મન છે કે મારે પાલક પનીર ખાવું તો ઉષા તું બનાવ. તો મેં કીધું કે વાંધો નહીં, હું બનાવી દઈ, પણ કેવું બને કેવું નહીં એ મને કંઈ કહેતા નહીં, જેવું બને એવું જમી લેજો, કેમ કે હજી મને ખબર નથી. આજે હું બનાવી, રવિ ટેસ્ટ કરે પછી ખબર પડે કે કેવું બન્યું. બાકી હું પહેલી ફેરી બનાવીશ.
હાલો તો કેવું બનશે કેવું નહીં હું તમને કહે તો તમે પણ મિત્રો ટ્રાય કરજો, કેવું બને કેવું નહીં. સારું બનશે તો હું તમને કહીશ કે મસ્ત બને. તો તમે જ્યાં ખાધું હોય પાલક પનીરનું શાક તો તમે કોમેન્ટ કરી દેજો. હાલો તો હવે ડુંગળી કટિંગ થઈ છે, ટમેટા કટિંગ થઈ ગયા છે, હવે થાય છે ડુંગળી કટિંગ. શું છે આખું બળે? હાલો ડુંગળી બહુ તીખી છે એટલા માટે એની આખું બળે છે. તો રેડમાં કેટલા દિવસથી રેડી નથી પાછી? આ પાટિયું છે ને આપણે ઓનલાઈન મેં હતું, એક આ પાટિયું છે બધી શાકભાજી કટિંગ કરવાનું, એક આ એક સાકું છે, એક પછી એક આ સાકું છે, પછી એક આ કાતર હતી, પછી એક આમાં એક આ છરી એવી હતી,
હજી એક સાકું છે,
પછી એક સાકું છે. કેટલા સાકા આવે છે?
ચાર સાકા આવ્યા હતા અને એક કાતર.
એમ છે. એક કાતર હતી ને ચાર સાકે આવ્યા હતા. કેટલા? ત્રણસો રૂપિયામાં આવ્યું હતું ને બધું? કા ત્રણસો રૂપિયા.
હમ
હવે મારી હવે આખું બળે તો ડુંગળી કટિંગ કરી નાખે એટલે પછી હું નીકળી જાઉં બરાબર. હવે ઉષા કટિંગ કરે છે પાલક, પાલકની ભાજી.
હમ પાલકની ભાજી.
પાલકની ભાજી જ કહેવાય ને?
હમ
પાલકની ભાજી કટિંગ કરે છે. હાલો તો પહેલા એ કટિંગ કરી નાખીએ. પછી ડુંગળી મળતી હતી ને એટલે હું તો રસોડામાંથી બરાબર નીકળી ગયો છું, કેમ કે આખું બળતી હતી. પછી પાલકની હવે ભાજી મળે છે, બધું મળે છે, કટિંગ થઈ જાય પછી આપણે શરૂઆત કરીએ. ઉષા, તારે આખી તો બધા
હમ બધી અહીંયા.
રડે છે.
હા, આ ઘરના ધાણા છે,
હા, એ લોકોની વાડીએ થાય ને.
અમારી વાડી નથી હોય, વાડી નથી ને એટલે કેસ, બાકી કેસ નહીં. પણ આ ઘરના ધાણા છે, અમારા ગામમાં છે ને ઘરના ધાણા વેચાય.
સારું સારું. હાલો તો ધાણા કટિંગ કરી નાખ્યું છે.
તો પાલક પનીર બનાવવા માટે બધું તૈયાર થઈ ગયું છે. પાલકની ભાજી છે, ધાણા છે, ડુંગળી છે, ટમેટા છે, પનીર છે, મસાલો છે. હવે આને આપણે મિક્સરમાં પીસી નાખ્યું પાલકને.
મિક્સરમાં પીસવાનું છે એમ ને?
હમ
એવું છે ભાઈ. લસણ ને મરચું વાટી નાખ્યા. લવિંગિયા મરચા છે, તીખા તીખા છે ને? લવિંગિયા છે ને?
નહીં, હવે મોડું છે.
તો એમ છે, તો કઈ વાંધો નહીં, હું તીખા બીખા નહીં નાખ.
તમે ખાઈ શકો નહીં ને એટલે મેં એમ હશે કે તમે ખાઈ ન શકો ને એટલે તમારું ધ્યાન રાખી અને મોળા મરચા નાખ્યા.
વાહ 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 વાહ. તેલ પેલા.
હમ
હાલો તો ભાઈ ગરમ મસાલો પેટ થઈ ગયો છે. હા, કેમ એટલો જ ગરમ મસાલો છે?
વધારે ન ખવાય.
એવું છે એમ ને?
હમ તીખું લાગે.
તીખું તીખું થાય એટલા માટે.
હા
હા, હાલો આપણે ડુંગળી નાખી દીધી છે. હવે પાકવા દેવાની છે એમ ને? ફૂલ કડાઈમાં પાકવા દેવાની.
હા,
ફૂલ પાકી ગઈ પછી આપણે ટમેટા નાખી દીધા.
જ્યાં સુધી આ ટમેટાની આખી ગ્રેવી ન થઈ જાય ને ત્યાં સુધી.
એવું છે. આપણે લસણ ને મરચા હતા વાટેલા એ નાખી દીધા છે. હવે હાલો ગ્રેવી થઈ ગઈ ને હવે
હમ હજી પકાવી પડીએ થોડીક વાર, બે મિનિટ.
એવું છે એમ.
હમ હવે આપણે આમાં નિમક એડ કરી દઈએ, હળદર નાખી દઈએ, ધાણા જીરુંનો મસાલો નાખી દઈએ, પાલક પનીરનો મસાલો પણ એડ કરી દઈએ આપણે આમાં. તો આપણી ગ્રેવી ઉપર આપણે પાલક નાખી દઈએ. આપણે પાલકની ગ્રેવી બનાવી હતી. તો બે ત્રણ મિનિટમાં આપણું પાલક પનીર તૈયાર થઈ જશે. ત્યાં સુધીમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે આમાં પનીર એડ કરી નાખ્યું.
હાલો તો આપણું થઈ ગયું પાલકનું પાલક પનીર.
પનીર.
કેમ પાલક પનીરનું શાક રેડી.
હમ
હાલો મિત્રો, તો પાલક પનીરનું શાક આપણે બની ગયું છે, તો આપણે જમી લઈએ. હાલો તો તમારે પણ જમવું હોય તો કેવું બન્યું છે નહીં એટલે ખાઈ લઈએ, પછી હું તમને કહું કે સારું બન્યું છે તો તમે ટ્રાય કરજો. કિંજે કિંજે પાલક પનીરનું શાક ખાધું એ કોમેન્ટ કરજો જરૂર. ટમેટા, લીંબુ, ડુંગળી, પાપડ છે, રોટલીનો થપ્પો છે. અમારા ભાઈ સાહેબ દુલાભાઈ ખાશે. હાલો નથી આપ
ટેસ્ટી, મસ્ત.
કેમ લાગ્યું? હા, હાસુ બોલે?
હા.
<laughs> હાલો, ભત્રીજાભાઈને તો બહુ મસ્ત લાગ્યું શાક. કેવું છે? ઉષાનું રિએક્શન જાણીએ ને.
મને પનીરનું શાક ઓછું ભાવે.
ઓછું ભાવે? હાલો ભાઈ, આને ઓછું ભાવે. ધૂન મસ્ત.
રામ લખન વનમાં જાય, વનમાં સંકટ પડે છે, ભાઈ ઓરત કે છે નથી જાવું વનમાં, ગંગા અહીંયા જમનાના નાયાની મના વેલા રહી ગયા, ગંગા મૈયા શું કરે?
વાહ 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 વાહ. અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર ને અમારા હારુભાઈ ને ઉષા અત્યારે ખેસ સેમ મમરા. બોલો, એ અત્યારે અમારા હારુભાઈ ઉઠ્યા ને અત્યારે એને સેમ મમરા ખાવા. બોલો, સેમ મમરા ખાવા? હે હે કેલો?
ઈરા હાય.
હે, કેટલા વાગ્યા ખબર છે ને?
હાય.
સાડા અગિયાર વાગ્યા છો. હું નથી હું નથી હારું.
નહીં નહીં નહીં.
હાલો, તો આજનો બ્લોગ અમારો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.